Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ફેમસ સુપરસ્ટાર એક્ટર શાહરૂખ ખાનની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. બિહારના મુઝફ્ફરપુર જિલ્લા ગ્રાહક કમિશને શાહરૂખ ખાનને નોટિસ ફટકારી છે. મામલાની સુનાવણી બાર એપ્રિલના રોજ થશે. ફૂટબોલર લિયોનેલ મેસીને પણ નોટિસ ફટકારવામાં આવી છે. જ્યાં દોસ્તો, શૈક્ષણિક સંસ્થાની ભ્રામક એડને લઈ નોટિસ જારી કરવામાં આવી છે. ભ્રામક એડ મામલે મુઝફ્ફરપુર જિલ્લા ગ્રાહક ફોરમમાં અભિનેતા શાહરૂખ ખાન પોતાના પ્રતિનિધિ વકીલ સાથે હાજર થયા હતા. શૈક્ષણિક સંસ્થાની ભ્રામક એડને લઈને શાહરૂખ ખાન અને ફૂટબોલર મેસી સહિત સાતની સામે જિલ્લા ગ્રાહક ફોરમમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જ્યાં દોસ્તો, વકીલ એસ કે ઝાએ જણાવ્યું કે મુઝફ્ફરપુરના મીઠનપુરામાં મોહમ્મદ શમશાદ અહેમદે પોતાના બે દીકરાનું એડમિશન એક ચર્ચિત સંસ્થામાં કરાવ્યું હતું, જેની ફીસ તેમણે ટાઈમ પર ભરી હતી. તેમ છતાં ભણતર વ્યવસ્થિત રીતે નહોતું થઈ રહ્યું. જ્યાં દોસ્તો, આ મામલાને શમશાદ અહેમદે જિલ્લા ગ્રાહક ફોરમમાં સંસ્થાના ડાયરેક્ટર, તેના બ્રાન્ડ એમ્બેસેડર શાહરૂખ ખાન અને ફૂટબોલર મેસી સહિત સાત લોકોની સામે ફરિયાદ દાખલ કરી હતી. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.